યા તારી આ બિલની તારીખ તો જોઈ જ નહીં. આ છેલ્લી તારીખ છે. કેટલું બિલ છે? 825 રૂપિયા બિલ છે. હવે ચોથી લાઈન પૂરું કરવાનું મારે. પૈસા છે ને ઘરમાં, અટાયણું પટી ગયું છે. હવે ચમચમ પૂરું કરવું અને આ બિલ નહીં ભરું તો પાછો હેલ્પર આવીને લાઈટ કાપી જાય શેડા. ચોથી પૂરું કરવાનું મારે. એ કોમ કરવા દે. પ્યાહી જોડે 300 રૂપિયા મજૂરીના થયા છે 3 દાડાના. આજ જાય એટલે 4 દાડા થાય અને ઉશીના 400 રૂપિયા લાવું એટલે બિલ તો ભરાઈ જાય. અટાયણાનું 2 દાડા ચીર રાખવા દે, એટલી ગળા તો ચાલશે. એમ કરવા દે. હા, અલે ગટિયા હજી કેમ ઉઠ્યો નહીં? એ ઓપડે છે?
શું છે?
આ દાડો ચો આવ્યો ખબર પડે છે આમ?
શું કામ છે?
એ હજી તો કે હું કોમ છે? એટલે તારો દાડો કેમ નહીં થતો? આ કોમની કઈ ખબર નહીં પડતી?
અલ્યા શું કામ?
શું શું કોમ? પેલી તારી હગલીઓ હજી બેહી રહી પેશો.
સારું કરી દે તો.
શું કરી દે? ઊભો થાય સાર પૂરો કરી હેડ.
અલ્યા કરી દે જો તમે તાર ટીસાવા
અલે મોટી સાવા જઉં છું.
ઓવે જ તાણી આ શેતરવું પેલા શેતરવું આખો દાડો ટીસા ટીસા કરે છે.
અલ્યા મજૂરી જઉં છું, કાળ મુઢા મજૂરી જઉં છું. તને ખબર પડતી હોય અને એવી ખબર પડતી હોય તો તું લે મજૂરી જા, હું ઘરનું કરે જઉં. ચોર આવતું હોય તો.
એટલે હું મજૂરી જાય તો પેલી ભેંસો ભૂસી રહી.
તારું હવે ચમચમ પૂરું કરું. ખેતરમાં મેકલું તો ભેંસોનું તું કરશી, હું નહીં કરું ઘરનું?
હા ના કશું પૂરું નહીં કરી કો તમે તો.
હું નહીં કરી કો? તારા દુશ્મન કોઈ કોમ કરવા જોતું નહીં, રખડવા જોવો હે એટલે આ બધી વાતો કરે છે તું ખોટી ખોટી.
હારું હવે તમે ખટકથી જોડો.
કટક દે તો ઊભું થા અને પેલી ભેંસોને સાર ના શેડ, મોડું થાય મારે.
કઈ દે ચોકી હોય મગજ ખરાબ કરો છો વેલા વેલા.
તારા હંગાત બોલું ને ના કરતી મારું મગજ સળી જાય છે.
જો હોયથી કોમ બમ કરું નહીં, બસ મન ભળીને જતા રહે ટપ નહીં. નોકર શું લે કોઈ ભાઈ શું તમારો આખો દાડો હીરા ટીસા આઈને કોમ મન ભળાવશી. એટલે મને આવડે છે ફેશન કોમ કરતે કઈ દે હમી તો કોમ જ નહીં કરું, હુઈ રહેવું છે. સો આઈને તગાલા જોતા પછી.
કેમ થઈ ગયો પણ હજુ બળુબા ચમ ના આયા? બાપડા ચીવ રીત આવી વહેલા વહેલા બંધ કરી તો પેલો એનો ભાઈ ગટિયો દારૂડિયો રહ્યો એનો આ બંધ થઈ ગયા તો કઈ કે પૈસા લાવો આ લાવો. એટલે કોઈક મજૂરી કરે તો બળુબા પૈસા આલી કે. બળુભાઈ હેરાન હેરાન થઈ ગયા છે. વેકળાવે તો બળુભાઈ શીખડાવું છે તો એને તો છે બે ફોટો ભરો તાણી સીધો થાય.
બે
આવો શેઠ.
શેઠ તમે હું છો?
ના ના, એટલે તમે તમારા ટેમ પ્રમાણે આવો છો એટલે શેઠ તમે કેવો કે
કેમ મોડું થયું છે બે? હજી તો હાથ જ વાગ્યા.
ઘડિયાળ છે
ના,
તો પછી 8 વાગ્યા.
એટલે ઘડિયાળ ના હોય તો 8 વાગી જોઈ.
એટલે ઘડિયાળમાં જોઈને આવો 8 વાગ્યા તો.
બે એટલે શું હતું ખબર છે? આ અમારે પેલું જ પેલું હવે શું કરવાનું ને અત્યારે વહેલું વહેલું કીધું પેશન સાર નાશ તે મન ચેવું બોલવા માંડ્યો ખબર છે? હા, તમારે તો રખડવા જવું છે, ઓમ કરવું છે, ટીસો છો. એટલે તમને ખબર તો છે આ હું ચોકણ આવું છું.
ના ના બળુબા વાત સાચી હો તમારી, એમાં જ હું સાક્ષી ભરું પાછો.
આટલી આટલી મજૂરી કરી કરીને એને ખવડાવું છું, માતાના એવું થાય ટૂંપો ખાઈને મરી જઉં.
ના ના બળુબા રોતડા ના ધ્રુવો મારા આગળ જો.
એટલે રોતડા નહીં પણ પે સાચી વાત તો કરવી પડે કે.
એટલે તમે છે ને ભૂલો છો.
કેમ ભૂલું એટલે?
યા તમારી જગ્યાએ હું હોય ને તો સ્વાડીએ પાડી નાખું ઈને.
એટલે પે સુધરતો જ નહીં, શું કરવાનું? કાયમ હોત નો એમ કહું કે પીતો ના, પણ જાણે હોય ને તાણા હીરો થઈને પીને આવતો રહેશે, સુધરતો જ નહીં.
યા બરોબર જો કોમી મેં લ્યો કી ના.
તમારે રાખવો હાથી?
ના ના મારા હાથીને રાખવો.
માતાના એક રૂપિયો જોતો નહીં, તમે તારી ખાલી ખવડાવવાનું પૂરું કરજો, મારે એક રૂપિયો જોતો નહીં નો.
અલ્યા બળુબા મારે બે જ ભેંસો છે, ત્રીજી ભેંસ નહીં જોતી. રળી કુટી હેરેટ શું કરવી છે, રાખો તમારી જોડે.
બધા હાર્યું જ કીધી પ્યાઈ, કોઈ મજૂરી એને નહીં લઈ જાતું.
બળુબા એ બધું જવા ગયો. આ મારે વરિયાળી પાળા બાંધવાના છે. હમણાં તમે તમારું કહેવાનું ચાલુ કરશો ને તો મારો હોત પડી જાય.
ના ના બોધી હેડો,
બળુબા જો પેલી બાજુ પડ્યું અહીંથી ચાલુ કરો, આ બાજુ વધારે ડોકા નમી જાય મારે.
પેલી બાત નહીં બધું હાલ.
એ તો આપણો આમથી બતા બતાઈ જઈએ.
હા હારું હેડો, એમ કરો તે.
હવે શું કે વાયરો છે ને એટલે બધી નમી જાય છે.
એ હારું.
અને બળુબા હારા બોજો પેલા થોડાક ડોકા નમી જાય પાછા.
હા હા, ના ના અસલ અસલ
હા લ્યો હું પકડું નાખજો, માટી નાખો
બરોબર.
અને થોડુંક વહેલા બંધ રાખો.
ત્યાં વહેલો જ હેડું છું, પણ આ કીધું ના એને રોમેણોમાં ને રોમેણોમાં મોડું થઈ જાય છે.
અલ્યા તમારે એક તો ચિંતાઓ જ ના મટી
તાળી ઉઠીને હામી રીતે સહાય પીતો નહીં હું.
એવું છે.
હા
લ્યો બોધો હળો.
અને પ્યાઈ, હું શું કહું છું,
હા, વાળી ગયું કહો છો.
એટલે આજ મારે પૈસાની જરૂર છે, મને પૈસા આલજો.
એટલે તમારે પૈસાની જરૂર છે?
ઉવે.
હા, તે કશું હતું નહીં, તમારે 300 રૂપિયા મજૂરી ના જ આવ્યા છો એટલે 400 રૂપિયા થાય.
એટલે 400 નહીં, મારે છે ને 800 રૂપિયા જોવે છે, એટલે 400 રૂપિયા ઉપાડ લેવો છે.
હા બળુબા, થોડુંક વહેલા કીધું તો હાલ જ, પણ હાલ તો શું કે કાલ લઈ જાજો.
એટલે બે કાલ નહીં ચાલે એવું, ચમ ખબર છે? આ બિલની છેલ્લી તારીખ છે અને એમાંય પાછું ઓછામાં પૂરતું હું અત્યારમાં જ જોઈ, એટલે બપોરે ભરવા જવું પડશે બિલ.
એટલે તમારે કેટલું બિલ આવ્યું છે?
800 રૂપિયા.
800 રૂપિયા બિલ આવ્યું છે. એટલે બળુબા, તમે લાઈટ વાપરો છો પછી બે ભાઈ ખો છો?
એટલે બે ચો ખાવાનું આવે એમાં વાત કરો છો? હું બિલ તો છે, લાઈટ તો ચેવી વાપરું ખબર હે?
હા,
ખોદનો ખાલી ખાવા બેહું ને મોડું થયું હોય ને તો કડીક ભરી ખાઉં ને એટલી ગળા ગોળો ચાલુ રાખું અને તરત બંધ કરી દઉં છું.
એવું છે એમ?
હા, બીજી લાઈટ નહીં વાપરતો હમુરદીએ.
બળુબા, પૈસા છે ને કાલ લઈ જાજો.
એ કીધું તો ખરું, કાલ નહીં ચાલે એવું, આ છેલ્લી તારીખ છે.
બળુબા, પૈસા ચાલુ પણ એક શરત ઉપર આલું.
બોલો બોલો, ગમે તે શરત હશે હું માનું, બરાબર?
જો 7 વાગે હોય કણા બાનું, અને જેવા હું તમારે 12 વાગે છોડું છું ને બપોરે, એવા 1 વાગે છોડ્યો.
કરજ પડે ગધેડાના બાપ કેવો પડે છે.
એટલે હું ગજાડો છો
તમને નહીં કહેતો,
તો કને કહો છો?
આ તો પેલા દારૂડિયાને કહું છું.
હા, તો પછી દારૂ કોનમાં જઈને કહો, મારો ઓફર નથી કહો.
ના ના, હારું હારું, હું એક વાગે છૂટો થયો બસ વહીથી, અને હવારમાં વહેલો આવ્યો થોડો.
હા હા, જો હાલ તરત જ પૈસા લ્યો. કેટલા લેવાના? 800.
ઉવે,
એટલે આજના બધા આવી ગયા હો બળુબા.
હારું હારું,
આ જો 500 પકડો પેલા તો, આ 600 700 અને આ 800 રૂપિયા, બરાબર?
હા, હારું હારું.
અને પાછા બળુબા મજૂરી આવવું પડશે પાછું, એક દાડો રજા નહીં પડવા દઉં.
ના ના, મજૂરી તો હું કાયમ આવ્યો.
હા, વળી રહે એટલી ગળા આવવું પડશે.
હારું હારું.
બોતો હડો,
હા, એ તમે પૈસા આલ્યા ને બહુ સારું કર્યું હો, મારે બહુ જરૂર હતી.
બોતો હડો હવે બોલ્યા વગર ચાલ પાર આવશે મારે.
有人。
ગટાઈ
છે
કે બળુભા
ખબર નહીં
કેમ?
એટલે એ તો મોહણમ જ્યાં.
એટલે ગટાઈ શું મજાક કરો?
શું હતું તને કેજો તમાર?
એટલે થોડું કોમ હતું બળુભાનું.
જ્યાં આશી ચોક ટીસાવાન પછી હવે ખાવાના ટાઈમે આવશી.
એટલે તમે હાથું નહીં બોલો એમ ને?
એટલે તમે કોમ શું હતું એમ કહેજો.
એ તો ભાઈ મારા ગમે તે કોમ હોય, હું તો એમ કહ્યું.
તો હેરાન જ કરો છો. આવી એટલે જોઈ લેજો તમે તાર. કેટલા તો નકા વળી જાઓ ભેગા.
અરે ઓમ નહીં કી આટલે જ બેહું છે, આવે એટલે કઈ લઈને જ જવું અંગાત.
માલો આવો.
ઓહો બળુભા, થોડું કોમ હતું તમારું.
ચમ શું કોમ હતું?
એટલે બાજરી પહેરવી હતી મારે.
એટલે પણ માલે મારે બિલ ભરવા જવું છે, મોડું થાય છે.
એટલે બળુભા ટ્રેક્ટર ખેતરમાં આવીને ઉભું રહ્યું છે.
હા તે પણ તમે ના પહેરી દો.
એટલે બળુભા કેવું થયું છે ખબર? ઓમો હું દર વખતે પહેરતો, પણ પહેરવાનું ચાલુ કરું ને એટલે ગારી ટાયર પહેરાય અને પછી છેલ્લે ચારો આવે ને એટલે હા આંસુ થઈ જાય છે.
હા હા, તો થોડોક હાથમાં માપ રાખવાનું, આસ્તે આસ્તે જવા દેવાની બાજરી.
એટલે માપ જ નહીં રહેતું મારાથી.
એટલે
એમાં જો બળુભા મજૂરી જોતી હોય ને તો હું મજૂરી તમને આલી દઉં બસ.
હા સારું હેડો, તમે જો હું પછી આવું. હા,
એ સારું.
હજી મારે ખાવાનું છે.
આયા ખાવાનો ટાઈમ થયો એટલે રેદું ભરવા. આમ બમ કોઈ કરાવવું નહીં, આખો દાડો ટીસાબુ બસ. અમન તો હાવણા પકડીને બે વળાય વળાય આખો દાડો.
એ સબ્જી ચમ નહીં બનાવી?
શાક હતું
ચમ લે, કાલ તો ફુલેવર લાવ્યો છું હું.
એટલે ફુલીવર વાજ્યું, મસ્ત વાજ્યું, પણ મરસું જોઈને તે નતું, તે ફુલીવર ખાઈ ગયો.
હા, એટલે કાચું ખાઈ ગયો.
હો,
શું કરવું તારું મને?
અને રોટલો ગળ્યો, આટલો લોટ હતો તે કટકો છે, હું સાર રોટલો ખાઈ ગયો.
હા બસ ક્યારે બેઠે બેઠે ખાવું જ છે, ભરવું જ છે પેટમાં, બસ અમારું ઓલે રાખવાનું નહીં. લે એટલે ખબર નહીં પડતી, ખરા બપોરે મજૂરી 1 વાગે કરીને આવ્યો છું, ખાવા જોવે મારે.
હવે ખબર છે જી મજૂરી કરીને આયા છો, ખેતરમાં ટીસાઈને જ આયા છો તમે.
તાર મોટી સાઈન નહીં પ્યાહે નીકળ મજૂરી જો તો કાળ મુઢા.
હવે બખાડો નથી કરો જાજો તમે અહીંથી વાળવા દો મને.
લે વાતમ ન વાતમ બિલ રહી ગયું. ઓ ભાઈ ઓય, લે આ બિલની છેલ્લી તારીખ છે, ભરિયાઈ બિલ જઈ.
તમે ચો ટીસાવા હેડ્યા?
અલ્યા હાલ પેલો કઈ જો છે કે બાજરી પહેરવાની છે, મજૂરી આવશે, તને દેખાતું નહીં?
ખબર છે બાજરી પહેરવા નહીં જાતા, કલટી ચેડે બેહવા જોશો.
એટલે હું કલટી ચડે બેહવા જઉં છું.
ઉવે
ભાઈ તું તારામ જાજે ના કે મારા હાથે હમણાં કોક થઈ જા હમણાં. મારી વાત ભલે,
હા
આ 800 રૂપિયા સી બિલ ભરજે અને આ 20 રૂપિયા સી ભાડું કરજે. 10 આપવાના ને 10 જવાના.
આના ઉપરના 25 રૂપિયા કોણ તમાર ભાઈ છે?
એટલે 25 રૂપિયા એક 40 રૂપિયા જમાસી મારા.
તું પેલા પહોંચતા નહીં
જાય ભરજે અને ભૂલતો ના. અને છે ને બિલ ભરવાની પાવતી લેતા આવજે.
જસ બસ ઈકન 25 રૂપિયા જમા કરતે આવડે છે. અમને હાલતા નહીં આવડતું કે આપણો ભાઈ છે બેહી રહ્યો છે ઘરે, બસ જોર આવે છે ઈમો તો.
મારી આના વાદે મગજ મારી કરવી ને એના કરતી મરી જાવું સારું.
કાકા, બડુપા તમારું નામ છે?
હવે સાહેબ મારું જ નામ છે.
બરોબર. કાકા, તમારે બિલ ભરવાનું નહીં એટલે વાયર કાપવા આવ્યો છું.
ના ના સાહેબ, મારું બિલ તો ભરાઈ ગયું હે.
કાકા, તમારે બિલ નહીં ભરવાનું.
ના ના સાહેબ, તમારી કોઈક ભૂલ થાય, મારું બિલ પમદાળ જ ભરાઈ ગયું.
અરે કાકા, અમારી કશું ભૂલ ના હોય. અમારે બધા બિલ બેઠે બેઠે ગણવાના જ હોય કે આટલા ભરવાનું આટલા નહીં ભરવાનું, એટલે તમારા નંબરનું બિલ નહીં ભરવાનું.
ઉભા રહો સાહેબ, હું પાવતી લાવું, બિલ ભરાઈ ગયું હે. લ્યો સાહેબ પાવતી જુઓ, અરી બિલ ભરવાની પાવતી.
બડુપા. કાકા, તમને વાંચતા નહીં આવડતું?
હા. ના સાહેબ, ભણેલો તો નહીં.
તો પેલા જુઓ તો ખરા કે આ પાવતી કોની છે.
ચમ કની છે એટલે?
એટલે આમાં છે ને લાલાજી મોતીજી લખેલું છે અને આમાં બડુપા લખેલું છે.
ના હોય સાહેબ, એટલે આ કનું બિલ ભરીને આવ્યો વળી પાછો. પકડજો સાહેબ તમે.
કાકા, એ માટે કોકના બિલ ના ભરોય.
હા
જે નંબર ઉપર જે બિલ આવે ને એ નંબરની જ પાવતી આવે. પણ આ પાવતી શું છે ખબર છે?
હા
કોકે નહીં લીધી ના લીધી છે એટલે લઈને આવતા રહેલા હો.
સાહેબ ઉભા રહેજો તમે. એ ઓપડા લે, ઉભો થા બારે, ઉભો થા તું. આ સાહેબ શું કીસી, તું બિલ કદું ભરીને આવ્યો છે?
જમાયેલો તું હોય કોળિયો તો ગયો કે એટલે કોળિયો.
ખોરાકી સાહેબ ને એવું કહેવાય ખબર નહીં પડતી.
કાકા, હવે તો હું સાથી ઠોચીને કહું છું કે બિલ નહીં ભરવાનું તમારું.
હા હા
એટલે તમ નહીં ભરવાનું, અમે ભરી ના હતા બિલ, પણ આ ખોટું બોલે છે.
ખોટું બોલતો હોય તો લાવો આની પાવતી, હું જતો રહે પાછો.
પાવતી જો લાવો, આલ્યું હોય તો આ લાવો કે
અરે તમે ભર્યું હોય તો આલો કે.
ના, હું ભર્યું છે,
ઉભા રહેજો સાહેબ. હા શું બોલ્યા, બિલ ભર્યું તું કે નતું ભર્યું?
ભર્યું તો.
હા, શું બોલ, બિલ ભર્યું તું કે નતું ભર્યું?
કોઈ ખબર નહીં જોવાનું હોય તી.
કાકા, બિલ ભરાણું છે કે નહીં ભરાણું એ એવા નહીં ખબર હોય, કેમ કે ભોનમાં નહીં રહ્યા.
ચમ સાહેબ બિલ ભરાણું કે નહીં ભરાણું એટલે?
એ બધી મને ખબર છે, બિલ નહીં ભરાણું.
સાહેબ, મેં પૈસા આલી મેકલ્યો છો વાને.
અરે તમે મેકલ્યો ભલે મેકલ્યો હોય, પણ ઈકણ આઈને શું કર્યું તું તમે? ઓમ જુઓ. 2300.
10300.
લ્યો, પટી ગયું? ખબર છે, પટી ગયું
ના, હજુ પાવતી આલવાની કાકા.
ને? પાવતી ફાવતી લઈ રેકી.
પણ ઈ તો પૈસા આલે તાળી પાવતી આલી.
લપ નત કરે, હવે જાય લઈ રે. અલ્યા ખાતો નહીં ખુ.
કાકા હમા બરો કી
પીહા જેવું શરીર છે ને, વજન ના ખમી ગયો લ્યા મારો.
આઈ પાવતી હટાવજો મન.
પટ્યું?
પટી ગયું છે.
નેકળ નેકળ યાર, ફટાફટ જા, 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 જા. મોડું થાય તારે, જા આવજે. ગણી રે પૈસા, ગણી રે.
હવે કાકા ગણી લીધા.
એવું છે એમ? બોલો હટો.
લાવ બિલ.
બિલ લ્યો.
કાકા 825.
કેટલા?
825.
825. ભાઈ થોડો સમજીને ભાવ કરો.
કેમ કાકા પહેલી વખત આવ્યા છો?
હવે પહેલી વખત આયા છો.
એટલે કાકા આમાં એવું ના હોય, જે બિલ આવ્યું એ તો ભરવું જ પડે.
કેમ એવું?
શું એવું?
થોડોક સમજી કરો તો હજી.
અરે કાકા સમજવાનું આમાં કશું ના હોય.
પણ તમે તો બહુ ખડા દીધા છે.
એટલે હવે તમે લાઈટ વાપરી છે એ રીતનું આવે બિલ તમારે.
આટલી લાઈટ વાપરી જ નહીં તમે.
એ તો અમારે શું જોવાના, બિલમાં નહીં લખેલું 825 રૂપિયા?
ખોટું હોય છે એ તો.
કાકા આમાં ખોટું ના હોય, તમે જે રીતની લાઈટ વાપરો ને એ રીતનું જ બિલ નીકળે.
હા, એવું છે?
હા, એટલે તમારે 825 રૂપિયા આલવા જ પડશે પૂરેપૂરા.
પૂરેપૂરા? થોડાક ઓછા કર્યા તો સારું હતું.
એટલે કાકા તમે લુગડાની દુકાનમાં આવ્યા છો
ના.
તો પછી આ તો થોડોક લુગડાનો વેપાર ચાલુ છે, તે 1000 કે તો 800 તમે આવો એવું થોડું હેડે.
ઓ હવે સમજણ પડી.
તાણ પછી
આપણો આપણો છે ને,
ઓ બોલો
એક કામ કરો, 500 રૂપિયા રાખો.
કાકા, આમાં એ તો ના હેડે, આમાં જે બિલ આવે ભરવું જ પડે તમારે.
એવું છે?
ઓવે
લ્યો તાર લઈ લે, સાલ તો હવે.
કાકા, તમારે બિલ ભરવું હોય તો ભરો અને ના ભરવું હોય તો કશો વાંધો નહીં.
હા,
લ્યો પકડો બિલ તમારું, પણ આમાં એક રૂપિયો ઓછો ના હોય.
એટલે પાવર કના હમો કર્યો?
પાવર કાકા નહીં કર્યો મુએ.
પાવર જ કર્યો છે. સુખે સુખું કહી દીધું કે તમારે બિલ ભરવું ભરો, ને કે કોઈ નહીં,
એટલે કાકા આમાં તમે મુજે જ ને તમારો પૈસો ઓછો લઉં.
નહીં ભરવું હવે બિલ.
કાકા કશો વાંધો નહીં, તમે બિલ નહીં ભરો તો કોઈ મને નુકસાન નહીં આવે, નુકસાન તમને જ આવશે.
એટલે ઓમ આવજે થોડો, કના હમો પાવર કરીને કહેજે.
કાકા પાવર નહીં કરતો, મારી વાત વાપરો તમે, કોલર છોડી દો.
હા, કોલર ને છૂટે
અરે કાકા, તમે લાઇટ વાપરી છે એ રીતનું બિલ આવ્યું છે તમારે.
નહીં ભરવું બિલ.
આજે પણ હું તો તમને ના કીધું કે આમાંનો વાંધો નહીં, વાંધો તમને આવશે.
ચી રીતનો?
કાકા તમે બિલ નહીં ભરો ને તો તમે વહીથી ઘેરે નહીં પહોંચો ને હેલ્પર આવી જાય.
હા, ઘરે આવશે એમ હેલ્પર
ઓવે, આને શેડા કાપી લે.
લાઈટ ને શેડા કાપી લે, હેલ્પર આવી કશો વાંધો નહીં, અબાઈ દ્યો તમે તાર મેકલો.
ઓવે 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 ઓવે.
એટલે ધોબલો તમારો છે પણ જમીન તો અમારી છે કે.
એટલે જમીન તમારી, એટલે કાકા લાઇટ નહીં બિલ નહીં ભરતા તો પછી તમારે વાર કપાઈ જ જોઈએ.
એટલે પણ આવે જ ખરા કે ખેતરમાં પગ મેલે એના પેલા એનો પગ વટી જાય.
કાકા એમાં એવું ના હોય, એવું વાતું છે તાણ.
ચમ ના, અમારે બિલ ભરવું નહીં કે હેલ્પર આવે ને તો હેલ્પર હાજો નહીં આવે ઘરે.
કાકા આ તો વધી દાદાગીરી કહેવાય.
દાદાગીરી કોણ કરે છે?
કાકા તમે તો ઊભા ઊભા કરો દાદાગીરી.
હું નહીં કરતો દાદાગીરી, તમે કરો છો. તમારો વ્યવહાર નહીં હારો.
કાકા વ્યવહાર તમારો નહીં હારો.
નહીં હવે ભરવું જ નહીં બિલ.
એટલે
હો ઘરે આવતો હેલ્પર, અમે જોઈ લે હોય તો.
આજે કશો વાંધો નહીં, તમે તાર જોઈ લેજો હેલ્પર આવે એટલે.
અને મારી વાત સાંભળ, હેલ્પર જો હાલ ના પાડ દે કે હેલ્પરને કહેજે કે ઘરે ના આવે, અને જો ના માને અને કઈ કણ આવી ગયો તો તમારું ઓફિસ ઉડી જાય.
અમારી ઓફિસ ઉડી જાય કાકા, આ તો વધી દાદાગીરી કહેવાય.
ઉવે દાદાગીરી નહીં.
તો ઉપરથી લાઇટ વાપરો અને વાયકણ આવીને પાવર કરો એમ થોડું ચાલે.
અલ્યા પણ તમે તો બહુ વધારે દીધા છે, આટલા બધા ના હોય.
કાકા એ તો તમારે વર રાખવી પડે કે લાઇટ હમી રીતે વાપરીએ આપણે.
છેલ્લે 300 આલુ લેવા લઈ રે ને કોઈ નહીં.
કાકા એ તો હું ઓછા ના લઈ ગયું પૈસા.
સારું તાન બેહી રે, હેલ્પર ને બાડે ઘરે પહીની વાત છે. શું આવતો?
એટલે કાકા તમે આમ ડુંગળી બટાકાનો વેપાર થતો હોય ઈ કણ આ છો
હા ના ઓફિસે આ સચમ
તો પછી જે થતું હોય તો આલું જ પડે કે.
ના, તમે બહુ ખડા દીધા છે, અમારે બિલ નહીં ભરવું હવે.
આજે કશો હતો નહીં, દાવડી ઘેર જતા રહો એ તો શેડા કપાઈ જાય.
આ બાજુ ઘરે ખબર પડે ને.
કાકા હવે વધની પાવર કર્યા કન જતા રહો ને મારે પોલીસ બોલાવવી પડશે હોય કન.
તું પેલા વાયકન દરવાજો ના ખાય મોટો થઈ.
એટલે મને મોય આવતે ફાવે. શું કામ આવી બબાલ કરો? એટલે તો આવડી બારી જોવે તને મારે.
તેમાં તમે બીવે ના જાડીઓ ના ખાઈ છી.
બીવાઈ નહીં નખાય કાકા, આ તમારા જેવા આવે એના માટે નખાય છે.
હવે ચોખા પાવર નથી કરતું હોય વધારાનો,
પાવર હું નહીં કરતો, પાવર તો તમે બાયનો બાબા કરો છો.
નકે બાર ઉખાડ હમણાં બહાર લાવ્યો પાછો પાવર કરે ધ્વજનો.
કાકા જતા રહો, નકર પોલીસ સ્ટેશનમાં પડ્યા છો હમણાં હાલ જ.
કઈ દે કેસ કર દે, ગમે તે કરજા, બિલ જ નહીં ભરું.
જતા ત્યાંથી આચી ગયા.
લે લે તું બિલ આલું તને.
અમારે શું જોવાનું, નુકસાન તમને જ આવશે.
આ કાળ મુઢા, તને પૈસા આલીને મેકલ્યો તો બિલ ભરવા, અને તે પૈસા ચો મિલ્યા તાણી? હે હા, શું બોલ, પૈસા ચો મિલ્યા?
પીધું પીધું.
એ કાકા,
800 રૂપિયાનો પીજો
ના, 800 રૂપિયા નહીં પીધું. ઉભારો મિલજો તમે, મિલો ઉભારો કઈ કરો.
આવું બોલ્યા.
જો 500 રૂપિયા લુગડો લાયો અને 2 રૂપિયા અડે આલ્યા અને 100 રૂપિયા પીધું. ઓય
તારી ઠાસડી બંધ થાય કાળ મુઢા. વાય હું મજૂરી કરી કરીને પૈસા લાવું છું. દુશ્મન મરી જા કે મરી જા, તું ચમ મરી નહીં જાતો?
એ કાકા શાંતિ રાખો.
સાહેબ શું શાંતિ રાખું? હવારનો મજૂરી કરું છું, આખો દાડો મજૂરી કરી કરીને પૈસા લાવું છું ને ઘર ચલાવું છું. આ કાળ મોટો પૈસા જોત્યો આ ડાવડા વાપરે છે, મારે શું કરવું?
કાકા શાંતિ રાખો, તમે મારી વાત સાંભળો. તમે બિલ ભરો તો હું વાર કાપીને જાઉં છું.
સાહેબ બિલ ભરાઈ સાહેબ, બહાર કાપશો નહીં, બે દાડા મને હાલો, બે દાડા બિલ ભરી દે.
2 મહિના તમને આલ્યા હતા બરોબર, કે આ તારીખે તમારે બિલ ભરવાનું, તો તમે એના સિવાય 2 બીજા દાડા થયા તો હજુ હજી બિલ નહીં ભરવાનું તમારું.
સાહેબ હલદારના ખાલી બે જ દાડા હાલો, હું ગમે ચોકથી ઉશીના લાઈન તમારા પૈસા ભરી દે.
હા તો
ઉભા ઉભા, તને બિલ આલુ પડે. ઉભા રહી. બિલ લેવું છે.
તો ભાઈ તને કમલે એક ટચ કમલે તું ભય પડ્યો છે. કાળ મોટા તારા લીધે આ સાહેબ મને આટલું આટલું બોલે છે, તું ચમરી નહીં જાતો.
એ બળુભા, શું થયું?
આ માલે શું વાત કરવી? આ બ્યાય જોડેથી હું મજૂરીના 400 રૂપિયા અને 400 રૂપિયા ઉછીના એમ કરીને 800 રૂપિયા લાવ્યો હતો અને કીધું બિલ ભરવા જા. આ કાળ મોટો લુકડો લાવ્યો અને પૈસા અડ્ડે વાપર્યા, તઈ દાડાથી દારૂ પી પીને ફૂલ ઢટ્ટો થઈને ઘેર આવે છે. હું તો કીધું ચોથી પૈસા લાવે સાર્યો.
એટલે બળુભા, હાલ તમે ગમે એટલું કહેશો ને તો એના દારૂ ભરમાં કઈ સમજણ પડવાની નહીં.
કાકા,
એટલે વધની માથાકૂટ કરતા નહીં.
એટલે કાકા આ તો બિલ ભરવા આવે ને એ દાડે એવું જ કરતા હતા, બારી તોડીને અંદર આવે એમ કરતા હતા.
એ તો સારું થયું કે અમે કેસ નહીં કર્યો, ને કોઈ એ દાડા દાડા પોલીસ પકડી રાખો.
સાહેબ, હવે શું કરવું આનું?
એ ઘટાય, આમ માપેરો માપેરો.
માલે તમે આકારે જો એ કાળા મોટાને હાલ ના હાલ હોય પાડી દઉં.
પાળવો નહીં અને હવે શાંતિ રાખો.
કાકા, તમે તાર લડે જો હવે, અને હું જઉં છું વાયર કાપવાને, વાયર કાપીને લઈ જઉં છું.
હવે
તમે તાર બિલ ભરશો એ દાડા વાયર પાછો આવશે.
સાહેબ, મારી વાત સાંભળો, હવે વાર નહીં કાપવા અને વાર પૈસા હું આલું છું બસ.
માલ તમે પૈસા આલો.
હાલ તો હું આલું છું, પછી તમે મને પાછા આલી દેજો.
સારું
બળુબા, 825 રૂપિયા તમારા બિલ ના હે, અને બે દાડા વધારે ઉપર છે એના 500 રૂપિયા દંડ છે.
સાહેબ, એટલા બધા છે?
ઓવે, બિલ ટાઈમે ના ભરાય ને એટલે દંડ ભરાય. કાકા, હવે છે ને આવતું બિલ આવે ને એ તારીખે તારીખે ભરી દેજો, નકર ફેરે 500 રૂપિયા દંડ લાગશે.
ના ના સાહેબ, હલદાર તો બિલ ટાઈમે ટાઈમ ભરી દેયો હો.
હા,
આ બિલ હું છેલ્લી તારીખે પૈસા આલીને નીકળ્યો તો, પણ આ દશમન રહ્યો ને દશમન શિખર શું કરીને આવે છે.
બળુબા, હવે શાંતિ રાખો, હવે એ પૈસા વપરાયેલા પાછા તો આપવાના નહીં. લ્યો સાહેબ.
લ્યો તમારું બિલ.
સાહેબ, હવે બિલ ટાઈમ ટુ ટાઈમ ભરાઈ જાય.
વાંધો નહીં હો, પૈસા આવી જાય તમારા બિલના. હવે લાઈટ નહીં કપાય.
પાછો આય તું, પાછો આય.
તો તું શું કેમ દોઈને વાતણ કરે છે? વચ્ચે જાકે કાળ મોટા મરી જા ચોક જાય.
બળુબા, હવે શાંતિ રાખો અને હવે શાંતિથી ઘરમાં જઈને બેહો. આવી
માલે તમે આ કાળ મોટા મારા નજરથી લઈ જો ચોક શેટો, ન કે મને હાથ મું પટાઈ જાય. લઈ જા તું કાળ મોટા વચ્ચે જતો રહે,
મારે રહેવું નહીં, અમે વૈકણ જો જતું રહેવું છે મારે ચોક.
જતો રહે ચોક જઈને મરી જાજે.
એટલે બે
મારે તમારે મોટું જોવાનો શોખ નહીં થતો કોઈ નહીં આબુ વૈકણ.
ગટુભા, હાલ તમે મારા ઘરે હેડો, દારૂ ઉતરે ને એટલે તમે ભનમાં આવશો જ.
લ્યો.